હિંદલા ઉત્તર બુનિયાદ આશ્રમ શાળા ખાતે ત્રિવેણી કાર્યક્રમ યોજાયો. પત્રકારો દ્વારા મોટિવેશન સેમિનાર, નવા હોસ્ટેલ બિલ્ડિંગનું વાસ્તુપૂજન અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ સાથે વાલી સંમેલન યોજાયું. યુવા આદિવાસી નેતા, સુડીકોના ડિરેક્ટર અને શાળા મંડળના પ્રમુખ જિગ્નેશભાઈ દોણવાડાના પ્રયત્નોથી બેંકની 2 લાખની ગ્રાન્ટના સહયોગથી આદિવાસી બાળકો માટે સુવિધાવાળું હોસ્ટેલ બનાવવામાં આવ્યું. આ પ્રસંગે આદિવાસી આગેવાન જયરામભાઈ ગામિત, મગનકાકા, શાંતિલાલભાઈ, સોનગઢ હાઈસ્કૂલના આચાર્યો આશીષભાઈ અને નિલેશભાઈ સાથે મોટી સંખ્યામાં સરપંચો અને આગેવાનો હાજર રહ્યા હતા. શાળાના પૂર્વ વિદ્યાર્થી અને હાલ વલસાડ આરટીઓમાં ક્લાસ 2 ઓફિસર અલ્પેશ ગામિત, સુડીકોના મેનેજર વિપુલ ગામિત પણ વિદ્યાર્થીઓને પ્રેરણા આપવા વિશેષ હાજર રહ્યા હતા. શહેરના છોકરાઓ સફળ થઈ શકતા હોય તો તમે ગામડાઓના છોકરાઓ પણ 100% સફળ થઈ શકો છો, કારણ કે દુનિયાની કોઈ ઘડિયાળમાં 24.5 કલાક નથી. બસ જરૂર છે મળેલા સમયનો યોગ્ય ઉપયોગ કરવાની અને આવેલી તકને ઝડપી લેવાની. આવા વાક્યો દ્વારા મોટિવેશન સ્પીકર અને પત્રકાર ડોક્ટર બિંદેશ્વરી શાહે બોર્ડના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. શાળાના આચાર્ય નગીનભાઈ વસાવા અને તમામ સ્ટાફ દ્વારા પોતે બાળકોને કરાવેલી તૈયારીના આધારે બોર્ડના વિદ્યાર્થીઓને 100% પરિણામ આવશે એવો વિશ્વાસ વ્યક્ત કરાયો હતો. આદિવાસી વિદ્યાર્થીઓ આગળ વધે તે માટે આ પ્રસંગે પત્રકારોએ તમામ વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા બાદ મફત સ્પોકન ઇંગ્લિશ અને 11 સાયન્સના ક્લાસ કરવાની જાહેરાત કરી 9979391495 પર કોલ કે મેસેજ કરી વિદ્યાર્થીઓના નામ રજીસ્ટર કરવા જાહેરાત કરી હતી.
અમને આખું વર્ષ ભણાવ્યું, પ્રેક્ટિસ પરીક્ષા લીધી. હાલ અમને શિક્ષકો અને જે મોટિવેશનલ સ્પીકર હતા બિંદેશ્વરી શાહ તરફથી અમને ખૂબ જ સારું માર્ગદર્શન મળ્યું છે. તેથી અમને લાગે છે કે અમે ધોરણ 10ના બધા બાળકો પાસ થઈ જઈશું.
તમે ભવિષ્યમાં શું બનવા માંગો છો?
મેં ભવિષ્યમાં ફિઝિયોથેરાપિસ્ટ બનવા માંગુ છું.
ફિઝિયોથેરાપિસ્ટ બનવા માંગો છો. બેન, આ શાળાના આચાર્ય શિક્ષકોએ બોર્ડની પરીક્ષાની તૈયારી કેવી કરાવી છે?
ખૂબ જ સરસ. અમને પ્રેક્ટિસ પરીક્ષા લેતા હતા. અમને માર્ગદર્શન હેઠળ અમને જ્યારે પણ માર્ગદર્શનની જરૂર હોય ત્યારે તેઓ અમારી સાથે અને પડખે ઊભા.
તમારી જેમ બોર્ડની પરીક્ષા આપનાર તમામ વિદ્યાર્થીઓને શું કહેશો?
અમારી જેમ બોર્ડની પરીક્ષાના વિદ્યાર્થીઓને હું કહેવા માંગીશ, સર, ગભરામણ નહીં કરવું જોઈએ અને આપણે મહેનત કરતા રહીશું, આપણે બધા પાસ થઈ જઈશું.
જી, આપને પણ ખૂબ ખૂબ શુભકામના. આજે જ્યારે બોર્ડની પરીક્ષા આપવા માટે તમે જઈ રહ્યા છો ત્યારે આ શાળાએ સમગ્ર વર્ષ, 2 વર્ષથી તમે જે તૈયારી કરાવી તે અંગે શું કહેશો?
અમારી શાળાએ અમને ખૂબ માર્ગદર્શન આપ્યું. જે અમે પૂછીએ તો અમારા શિક્ષકોને ત્યાં અમને સારી રીતે માર્ગદર્શન આપ્યું. પ્રેક્ટિસ પરીક્ષા હાલમાં ચાલતી હતી તે પૂર્ણ થઈને અમને માર્ગદર્શન આપવા માટે આ મોટિવેશન કાર્યક્રમ ગોઠવ્યો અને બિંદેશ્વરી શાહ આવ્યા અને અમે ટેન્શન જે દૂર ટેન્શન દૂર કર્યું છે.
બોર્ડની પરીક્ષા આપનાર તમામ વિદ્યાર્થીઓને શું કહેશો?
અમારે બોર્ડની પરીક્ષા વિદ્યાર્થી આપનાર તમામ વિદ્યાર્થીઓને અમે આટલું જ કહીશું કે એ અમે જે આખા 2 વર્ષ દરમિયાન મહેનત કરી છે તે અમે સારી રીતે પાસ કરીશું અને બધા વિદ્યાર્થીઓ પાસ થઈ સારા ટકાએ અમે પાસ થઈ જઈશું.
આપ સર, આપનો પરિચય?
મારું નામ જિગ્નેશ દોણવાલા, ગાંધી આશ્રમ સોનગઢ સંચાલિત ઉત્તર બુનિયાદી આશ્રમ શાળાના પ્રમુખ તરીકે છું.
જિગ્નેશભાઈ, આજે જે હોસ્ટેલનું નવું બિલ્ડિંગ તમે લોકાર્પણ કર્યું અને શાળાના 10માના વિદ્યાર્થીઓ શુભેચ્છા સમારોહમાં ઉપસ્થિત થયા તે બદલ શું કહેશો?
આ લગભગ કુમાર છાત્રાલયનું આ બિલ્ડિંગ આજે અમે 40 છોકરાઓ રહી શકે તેના માટે ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક તરફથી પણ 2 લાખનું આના માટે અનુદાન મળ્યું છે, જેનું આજે વાસ્તુપૂજન રાખ્યું હતું. સાથે સાથે દસમાના જે વિદ્યાર્થીઓ 26 તારીખથી જે એસએસસીની પરીક્ષા શરૂ થઈ છે તેના માટે શુભકામના બધા પાઠવવા માટે અહીંયા આવ્યા હતા. ગામના આગેવાનો, આ વિસ્તારના આગેવાનો તેમજ વિવિધ જંગલ મંડી સેવા સહકારી મંડળીના આગેવાનો પણ અહીં ઉપસ્થિત રહ્યા અને વાલીગણો પણ અહીં ઉપસ્થિત રહ્યા.
તમામ વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા આપવા જઈ રહ્યા છે અને વાલીઓને શું કહેશો?
તમામ વાલીઓને અને વિદ્યાર્થીઓને તો ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ મંડળ વતી, અને વાલીઓને પણ અમે એટલું જ જાણવા માંગીએ છીએ કે તમારા જે બી છોકરાઓ અહીંયા અભ્યાસ કરે છે એ લોકો પણ સારી રીતે અભ્યાસ કરે છે, પણ એ લોકોના પાછળ તમે પણ થોડું એટલું ધ્યાન આપજો અને પૂરતી કાળજી રાખજો અને વધારે પડતું દબાણ પણ ના કરતા, પોતાને છોકરાઓને પોતાની ક્ષમતા પ્રમાણે કાર્ય કરવા દેશો અને એ લોકો સારી રીતે પાસ થશે એવી અમને આશા છે.
જિગ્નેશભાઈ, આટલું બધું આપ આદિવાસી વિસ્તાર માટે, આ શાળા માટે કહો તો આપ અંદરથી આપને કેવી લાગણી થાય છે આટલો પ્રગતિ કરે ત્યારે?
વર્ષોથી અમે, મારા પિતાજી હતા એ વર્ષોથી આ કાર્યક્ષેત્રે જોડાયેલા હતા. આશ્રમ શાળા પણ એમણે જ ઊભી કરી હતી. એમના જ જે પણ પ્રયત્ન હતા, વિચારો હતા, તેમને આગળ ધપાવવાનો પ્રયત્ન અમે કરી રહ્યા છીએ અને કરીએ છીએ તો અમને ખૂબ સંતોષ થાય છે.
જી, આભાર. જી સર, આપનો પરિચય?
નગીનભાઈ બી વસાવા, ઇન્ચાર્જ આચાર્ય, ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, હિંદલા.
નગીનભાઈ, આપના બાળકો જ્યારે બોર્ડની પરીક્ષા આપવા જઈ રહ્યા છે ત્યારે શું કહેશો?
બાળકો એ એકદમ સજ્જ છે બોર્ડની પરીક્ષા આપવા માટે. એ લોકોએ પરીક્ષાઓ આપી છે, પ્રેક્ટિસ પરીક્ષાઓ આપી છે અને બધી જ રીતના એકદમ રેડી છે અને 100% પાસ થશે એ મને વિશ્વાસ છે.
2 વર્ષ આ બાળકોએ આપની સાથે કાઢ્યો ત્યારે કેવી લાગણી અનુભવો છો?
બાળકો જ્યારે ધોરણ 9ની અંદર આવ્યા ત્યારે બાળકો એકદમ વાંચતા ન આવડતું હતું, લખતા ન આવડતું હતું, પણ પછી ધીરે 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 વાંચતા આવડી ગયું, લખતા આવડી ગયું અને સરસ રીતે સજ્જ બોર્ડની પરીક્ષા માટે હવે સજ્જ છે.
એક બગીચાના માળીની જેવી આપે અમને બધી સુવિધાઓ આપી અને હવે આ બાળકો ધીરે ધીરે અહીંથી છોડીને જશે ત્યારે આ બાળકોને શું કહેશો?
એ બાળકોને એટલું જ કહી કે કારકિર્દી ઘડતર કરો, આગળ વધો અને પરિવાર સાથે સુખીમય જીવન જીવો.
જી સર, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.